સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલયુક્ત લાલ પાણી નીકળતા આસપાસના લોકો જોવા દોડી આવ્યા હતા. ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતને સ્વચ્છ સિટીનું બિરુદ મળ્યું છે, પરંતુ સુરત શહેરના અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે, કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલોની મિલો ચાલી રહી છે. સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે, જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે, જેના કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે. સાથે જ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે. તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું. આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. મહત્વનું કહી શકાય છે કે સુરત શહેર સ્માર્ટ બની રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ સુરત શહેર વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે, પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.